થરાદ ખાતે બે હજાર ગરમ દાબડાનું સ્વામી શ્રી સચ્ચિદાનંદ બાપુના વસદ હસ્તે વિતરણ કરાયું થરાદ ખાતે આવેલા ધરણીધર ટિમ્બર લાટીમાં બે હજાર ગરમ દાબડા અને આશરે વીસ રૂપિયા અને પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું સરહદી વિસ્તાર એવા થરાદ શહેરમાં ઠંડીનો ચમકારો વધુ હોવાના કારણે જરૂરતમંદ લોકોને બે હજાર ગરમ દાબડાનું વિતરણ કરાયું હતું જેમાં પરમ પૂજ્ય પદ્મભૂષણ શ્રી સ્વામી સચ્ચિદાનંદજી બાપુ સચ્ચિદાનંદ સેવા ટ્રસ્ટ સમાજ દંતાલી દ્વારા પાંચસો દાબડા ડીડી રાજપૂત દ્વારા પાંચસો દાબડા રમેશજી સવાજી રાજપૂત દ્વારા પાંચસો દાબડા અને થરાદ સરદાર સેના દ્વારા પાંચસો દાબડા આપવામાં આવ્યા હતા શિયાળાની કકડતી ઠંડીમાં બચવા માટે ગરમ ધાબડાનું વિતરણ કરાયું હતું જેમાં પરમ પૂજ્ય પદ્મભૂષણ શ્રી સ્વામી સચ્ચિદાનંદ બાપુ નગરવન બાપુ કરણબૂણ સંત શ્રી રામ લખનદાસ બાપુ ચારડા સંત શ્રી અંકિતપુરી બાપુ બાપી રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત કાનજીભાઈ રાજપૂત નડેશ્વરી ટ્રસ્ટના પ્રમુખ હરજી રાજપૂત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત ડૉક્ટર મહેશદાન ગઢવી સબજી રાજપૂત ડૉક્ટર હીરાભાઈ પટેલ સહિત તમામ સમાજના આગેવાનો આ ધાવડા વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા સચિનાંદજી મહારાજ જનતાલય આશ્રમ બાપુ આજે વધાર્યા છે ગઈ કાલે ચારડા મુકામે ભાઈ શ્રી રમેશભાઈની જે નર્મદા પરિક્રમાની યાત્રા હતી એ નિમિત્તે ગંગા થાળીનો પ્રોગ્રામ હતો ત્યાં પણ બાપુની હાજરી હતી અને આજે સવારે અહીં તાબડા વિતરણનો પ્રોગ્રામ બાપુના હસ્તે રાખવામાં આવેલ છે ગરીબ પરિવારો જરૂર જરૂરમંદ પરિવારોને અત્યારે અંદાજે બે હજાર જેટલા તાબડાનું વિતરણ પૂજ્ય બાપુના હાથે અત્યારે થરાદ ખાતે થઈ રહ્યું છે બાપુજી પોતાના તથા અન્ય દાતાઓના દ્વારા જે આ ધાબળા વિતરણનું દાન કરવામાં આવ્યું છે અત્યારે બાપુના હસ્તે અનાજ ખાતે અત્યારે વિતરણ થઈ રહ્યું છે અને ખૂબ જ બોળી સંખ્યામાં ફરિયાદમંદ લોકો અત્યારે ધાબળાનો લેવા માટે એનો લાભ લેવા માટે અત્યારે વધારી રહ્યા છે અને બાપુના હસ્તે તેનું શુભ વિતરણ થઈ રહ્યું છે પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી શક્તિદાનંદ બાપુ મારી નર્મદા પરિક્રમાને ગંગા થાળી નિમિત્તે ગઈકાલે ચારડા પધાર્યા હતા અને સાથે સાથે બહોળી સંખ્યામાં સંબંધીઓ સ્નેહીજનો મિત્રો એ પણ અંદાજે આઠથી દસ હજાર લોકો બાપુના આશીર્વચન અને દર્શનનો લાભ લીધો ત્યારબાદ આજે ખરાજ મુકામે પૂજ્ય બાપુની પ્રેરણાથી જ સફાઈભાઈની લાડીએ જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ નો કાર્યક્રમ છે આ ધાબળા કુલ બે હજાર નાન થરાદ તથા થરાદ ની આજુબાજુના ગામડાઓમાં જરૂરિયાતમંદો ને વિતરણ કરવામાં આવી રહ્યા છે જેમાં પૂજ્ય બાપુના પ્રેરણાથી પાંચસો ધાબળા અંજુ ભુજ તરફથી પાંચસો ડીડી રાજપુત તરફથી પાંચસો જે બાપુની પ્રેરણા માર્ગદર્શન અને આશીર્વાદથી જે સરદાર સેના બની છે એના તરફથી અને પાંચસો ધાબડા અમરીબા હરસિંહજી રાજપૂત ચારડા તરફથી એમ કુલ બે હજાર ધાબડા અત્યાર જરૂરિયાતમંદોને બાપુના સાનિધ્યમાં વિતરણ કરવામાં આવે રહ્યા છે